પછી આપણે ગામનો રોલ કરી લઈને કે મારા એક લાખ એકાવન લખી નાખજો, એ પૂગે નહીં. અને સાંભળજો, કવિ પ્રીતમની કવિતા છે કે જે જે કરશે તે ભોગવશે, ભવસાગરમાં ફરશે. અરે બંટી કેરા બીજ વાવીને કમોદ ક્યાંથી લણશે? આ જે વાવવાનું ઈ લણવાનું છે. અને મધુસૂદન છે મારા નામ હરીનું, કોઈનો મધ નહીં રાખે. કોઈને હગાહાઈનું જોર હોય, કોઈને પૈસાનો પાવર હોય, કોઈને રાજકારણનો ફાકો હોય, કોઈને આમ પોતાની સીટનો પાવર હોય, તો સાંભળી લેજો, મધુસૂદન છે મારા નામ હરીનું, દ્વારકાવાળાનું નામ છે. હે દ્વારકાધીશ, મધુસૂદન છે મારા નામ હરીનું, કોઈનો મધ નહીં રાખે. અરે એક કાંકરાની પેઠે એનું કળાક કાઢી નાખે. અને હવે સાંભળજો, વિખના વેલે અમૃતનું ફળ ક્યાંય થયું તે જાણ્યું? પરી બાપુ, જે વેલો ઝેરનો હોય, જે ઝાડવું ઝેરનું હોય, એ કોઈ દી અમૃત ગિરીશ આપા થાય ખરું? ન થાય. વિખના વેલે અમૃતનું ફળ ક્યાંય